KisanHelp channel તરફથી રામ રામ બધા ખેડૂત મિત્રોને. મિત્રો, આજે આપણા ચેનલ ઉપર એક સ્વરાજ સાતસો પાંત્રીસ મિત્રો એફી ટ્રેક્ટર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો, ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો, કે જેથી કરીને બીજા કોઈ ખેડૂત ભાઈઓને કોઈ પણ જૂના વાહન, ખેતી સાધન કે મિત્રો કોઈ પણ પશુ લેવા હોય તો એ પણ લઈ શકે. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેક્ટર જોઈ રહ્યા છો, આ ટ્રેક્ટર મિત્રો અશોકસિંહને વેચવાનું છે. મોડેલની વાત કરું તો ઓગણીસો ને નવ્વાણુંના મોડેલનું આ ટ્રેક્ટર તમને જોવા મળશે. બાકી વન ઓનર ટ્રેક્ટર છે અને મિત્રો આખું ટ્રેક્ટર કંપની કલરમાં જોવા મળશે. ગેર હાઇડ્રોલિક એકદમ કમ્પ્લીટ જોવા મળશે. એન્જિન પણ મિત્રો સારા કન્ડિશનમાં છે. બાકી કોઈ પણ પ્રકારની ખરાબી નથી. ટોટલ જવાબદારી સાથે મિત્રો હાલમાં આખું ટ્રેક્ટર કમ્પ્લીટ જોવા મળશે. ટાયરની વાત કરી દઉં તો તમને સાઠથી સિત્તેર ટકા જેવા ટ્રેક્ટરમાં ટાયર જોવા મળશે. ટ્રેક્ટર તમારે લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં અશોકસિંહનો કોન્ટેક્ટ કરી લેજો. અશોકસિંહના મોબાઈલ નંબર ક્યાંથી મેળવવા એ હું તમને વિડીયોની છેલ્લે કહી દઈશ, એટલે વિડીયો એકવાર તમારે પૂરો જોવાનો છે. કિંમતની વાત કરું તો એક લાખ અને પાંત્રીસ હજાર રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ કિંમત ફિક્સ નથી, કિંમતમાં ફેરફાર થઈ જશે. ટ્રેક્ટર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો જિલ્લો રાજકોટ અને મિત્રો રાજકોટમાં તમને આ ટ્રેક્ટર માધાપર ચોકડી પાસે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર અશોકસિંહ નામ અને બાજુમાં મિત્રો નંબર આપેલા છે અશોકસિંહના, એમાં કોલ કરી આ ટ્રેક્ટર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેક્ટરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.